ભરૂચના નંદેલાવ ગામમાં આવેલા અંજુમન પાર્કના એક મકાનમાં ચાલતું કુટણખાનું એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યું છે. પોલીસે મકાનમાંથી એક મહિલા અને તેના પુત્રને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ શહેરના નંદેલાવ વિસ્તારમાં અંજુમન પાર્ક નામની સોસાયટીમાં રહેતા મહિલા નાઝેરા અનીસભાઈ ઇબ્રાહીમભાઈ પઠાણ પોતાના મકાનની બહારથી મહિલાઓ બોલાવી કુટણખાનું ચલાવતા હતા. આ અંગેની ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગડરિયાને માહિતી મળી હતી, જેથી તેઓએ શહેર ડીવાયએસપી સીકે પટેલના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ ડીએ ઝાલા અને સ્ટાફના માણસોએ કામગીરી કરવા સૂચનાઓ આપી હતી, જેમાં ડમી ગ્રાહક બનીને પોલીસ કર્મીને મોકલી તપાસ કરવા જણાવ્યું હતું. ડમી ગ્રાહકે અંજુમન પાર્ક સોસાયટીમાં નાઝેરાબેનના ઘરમાં તે હાજર હોય શરીર સુખ માણવા નાઝેરાને રૂપિયા 1000 આપ્યા હતા. ત્યારબાદ નાઝેરાએ તેને રૂમમાં જવાનું કહેતા ખાતરી થતાં જ ડમી ગ્રાહકે પોલીસ અધિકારીને મિસકોલ મારતા એ ડિવિઝન પોલીસે તેના મકાનમાં પંચોની હાજરીમાં રેડ કરી હતી, જેમાં ઘરમાંથી કૂટણખાનું ચલાવનાર મહિલા નાઝેરા અનીસભાઈ ઇબ્રાહીમભાઈ પઠાણ મળી આવી હતી. પોલીસે તેના ઘરની તલાશી લેતા તેના નીચેના રૂમમાં એક મહિલા અને ઉપરના માળેથી જોતા અંદરના રૂમમાંથી એક મહિલા તથા એક પુરુષ કટંગી હાલતમાં મળી આવ્યા હતા. તે બંનેને નામઠામ પૂછતા તે નાઝેરાનો પુત્ર સલીમ અનીસભાઈ પઠાણ હોવાનું જણાવ્યું હતું, જેથી પોલીસે સ્થળ પરથી બંને મા અને પુત્રની ધરપકડ કરી હતી. તેની પાસેથી ત્રણ નંગ મોબાઈલ અને રોકડા રૂપિયા કુલ 17,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે બંને સામે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ 1956 મુજબનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.